ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે કાલાઘાટ ગામ, વ્યારા તાલુકો, સોનગઢ તાલુકો, સોનગઢ તાલુકો, કાલાઘાટ ગામ, યોહાનભાઈને ત્યાં પુષ્પા ભીંડાનું આ વાવેતર કરેલું છે. તમે જોઈ શકો છો આ ભીંડા. એમનો રિવ્યૂ લેવા માટે આજે આપણે આવેલા છે. તો ભાઈ, શું નામ છે તમારું?
યોહાન.
યોહાનભાઈ, અને આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
પુષ્પા.
પુષ્પા. કઈ એગ્રોમાંથી તમે આ ખરીદી કરેલી?
સાઈ એગ્રો બારડોલી.
સાઈ એગ્રો બારડોલી. અને કેટલા કિલો ભીંડાનું બિયારણ તમે લીધેલું હતું?
750 ગ્રામ.
ખેડૂત મિત્રો, 750 ગ્રામ જેટલું આ ભીંડાનું બિયારણ લીધેલું હતું અને આટલા વિભાગની અંદર વાવેતર કરેલું છે. હા, અને એની બાજુવાળો બી પ્લોટ છે આખો. તો યોહાનભાઈ, તમને કેવું લાગે છે આ ભીંડા વિશે? શું કહેવા માગો છો તમે?
સારું છે, ફાટ બાટ ને ક્વોલિટી બોલિટી ને ભાવ સારો મળતો છે.
અન્ય ભીંડા કરતાં કેવો ભાવ મળે છે? સારો મળે છે?
સારો મળતો છે.
અને આ કેટલા વારા આજે તમે તોડ્યા?
હા, 17મો વારો આજે તોડ્યો.
ખેડૂત મિત્રો, 17મો વારો આજે યોહાનભાઈએ તોડ્યો છે અને ખૂબ જ સરસ કલર ક્વોલિટી, ફાટ બી સારી છે. અન્ય ભીંડા કરતાં માર્કેટમાં ભાવ સારા મળી રહ્યા છે. તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો આ ભીંડા વિશે?
આ ભીંડા કરે તો ખેડૂત મિત્રો સારા.
સારા છે.
હા.
ખેડૂત મિત્રો, યોહાનભાઈનું કહેવું છે કે ભીંડા કરો તો સારું છે. આ તમે જોઈ શકો છો પુષ્પા ભીંડા.